આ મારી ચામુંડા.
એટલે ભા, અરે તું મોન્યું છે આપણા ગામમાં એક નવું થયું છે.
હું છે? એ તો મને ખબર છે.
અલે આ પેલાના તોમમાં તોમમાં ધમધો ફલી ગયો, ગોદો બની ગયો.
એ ગોદો બની ગયો છે, બધા એમ કી છે કઈ તો લેબડા બોધે છે, ગોદો થઈ ગયો નથી.
અલે પણ આટલું બધું તોમો કાંઈ મગજ લાગતો હ.
હું છે ને, હું એ માથાનો ફરેલો જ છું પાછો, હું એ ભમાયા કરતો રહું ના.
અલે બા, આવું તો મનમાં લાગે. અલે પમદાર મને પોતે અલબત મળી ને એક ફલ મને માથી થતો કે ના તો બોલ.
તને એ તો મને તો ના મેલે ખબર છે, એ ગોદો હે ને એ ખેલ કરે પણ આપણો ના પાડે.
તાન અલ્યા ભા, માલું તો એવું છે, આમ આપણે લાત દાડો ભેગા લેતા હોય, હું કીધું અલે પોપટ પેલું તારા વલિયાળીમાં કીધું પાણી વાલી દઉં.
હા હા હા,
એક મને કે અમદા અમદા ફેલ મને દઈ દીધી.
હજી જઈ.
અને આપણે ત્યાં મને કોઈ ધમના બીજા હોય એ આવતી
હા, કે ગોદો થઈ ના વાજી.
ના બોલાય, આપણે શું કહેવાના થી ને.
હું એ વાત સાચી છે, પણ આબ્બા જાય હું ભમાયા કર રહું ના.
અલ્યા બા, માન વાત આજે પણ એનો વિશ્વાસ લાગતો નહીં પાછો.
નહીં. હા ચાલો.
હા, મારા વચ્ચે ગામમાં ગોડા થશે, એમાં ગામના સરપંચને ખબર નહીં પડતી કે જઈને આ ગોડાને ગમે તે શોખ આશ્રમ શાળામાં મેં ક્યાં ગમે તે શોખ મેં ક્યાં, એટલે ગામમાં રહું તમારે સેવી રીતના રહેવાનું. મારા વચ્ચે આ ગોડાનો ગમે ત્યારે પેટાવો થઈ જાય. મારો વચ્ચે આજકાલ પાછું પેલું ઉપડિયું ગોડું થઈ ગયું છે પાછું. આમ વયા શાંતિથી કે બેહવા દેશે કે નહીં બેહવા દેતો? શાંતિથી મને બેહવા દે, અમુ શાંતિ થઈ છે. અલ્યા તું ગોમાં ગોમાં પાછો વાયકા ના આવ્યો લે ઉપડિયા. તું ખબર નહીં પડતી, ઉભો થા, ઉભો થા. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. મારા બધા ગોમાં ત્રાસ કર. અરે અરે બધા બગાડી દે હવે. અરે તારી, અરે એ અરે બાપુ કે છે ફરંગટ ફરંગટ. એવું પછી મને ખબર પડી છે નાટે. હેલો જતા ગોડા થઈ જશે, એમાં વગરમ ફરશે મારા વર્ષા. કોઈ બોધારું જ નહીં મળતું. હેલો સીધો સીધો હેડ્યો તા. હા, તો સાથીના ધબકારા વધારી નાખ્યા. એ વખત મારો વસ્યો આવી આવીને બેસી જશે, સમજાતું જ નહીં. હે બલજી, અલે બધા જોજે પાછા. બેહવા દે.
અરે અરે આ બધા અહીંયા મો કોને તો મારા અલ્યા તો જવાય. અલ્યા માથાવજો ભાઈ, આ જોદો આય.
બ
અલ્યા ભાવ, અલ્યા તો કાવો કન્યા.
એ માં, એ પોપટ પોપટ, એ પોપટ, એ પોપટ, મન વાત પોપટ.
હા શું છે?
અરે પેલા જતુબા ને જતુબા બપાઈ તમારે ખાયા છે, ચોકનીઓ તો ના છે.
હા, સાચું કે છે?
અને સાચું કેવું છું, આ તું જવાન તજી ભાઈ, તું ગગુબા છે ને એ તમારે મેં તને વાગત બાજુ તું એ ચોકલેટ ચોકલેટ ખાવા ના.
સાચું કે છે?
આ મારું ઓછું આ છોય કોજો આવી ગયો એક જ હતા ને મજા ને તું કોની ઓછું પડે તું ચોકલેટ ખાવા ના ચોકલેટ.
છે મજા આવે છે?
આ આવા જોજો ને તો ભરૂચો ને મારે ચાલુ પેટ જવું પડશે. મારા વાય ભૂચો રહું જ નહીં યાર. તો જતો ને આ એના જનવાળા ખબર ના પડે કે આવું મગજ જતું નહીં હોય તો આપણે ઘરમાં બોધી નાખવું પડે. આ કોકને વગાડી બે હાથે વધારે જતો ને વધો નહીં અમને.
ઓય, રાતનો ઉજાગરો છે તમ તો હુઈ જ જઉં સાચું. હું જ નહીં એમ હું શાંતિ ઊંઘવા દે. રાતી પાવા જવાનું છે પણ કો તો નહીં તો અત્યારે તો ઘડી હુઈ દે. હા, એટલે ઉપર ભાઈ આ આવું છે રે. આ શું નથી તો જંગલ લેવું પાક નહીં ચાલશે. અલે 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 અલે, કોણ છે લે? અલે અલે, આ તો ઓલો બોવડીયો ગોડો થઈ ગયો. એટલે બોવડીયો આ શું કરી છે બધું મુઢામાં બધું મારા. અલે બોવડીયો, અલે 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 બોવડીયો કો અંગલ છે લે. અલે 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 પોપડે પોપડે, અલે ભાઈ, અલે પોપડિયા, અલે પોપડે, આ પોપડિયા મારે મગજ.
હમ હમ ગાડી જાય છે કાકા.
અલે પોપડિયા નહીં લે. અલે પોપડિયા ગાડી નહીં આવી લે. અલે અલે પોપડિયા મરી ગયા. અલે આ કોઈ આવા પોપડિયા ગોડો થઈ ગયો. લે
અરે અરે હું કરા દે, મૂકી દે મૂકી દે મૂકી દે, હું કરે છે? અરે મૂકી દે, અરે મૂકી દે, અરે એ અરે મૂકી દે, અરે આ તો ગોડો થઈ ગયો છે. અરે મૂકી દે, મૂકી દે, અરે આ બતાવ જતો નહીં, આયો અહીં આયો.
આ છોડજે
મસ્ત થાય છે.
મને મને કે તમને હવા દે. ભા ઉપર આવતો, ઉપર સીધા આવતો લે.
હાય
દોડીને આવતો, થઈ જા થઈ જા થઈ જા. મારો ઓછો દોકા, આ તો ગોળો થઈ ગયો છે એકદમ. ભા તો
હું
આટલો કોઈ આટલા નહીં આવે.
હું તો મરતા મરતા આવી ગયો છું.
એ ભાઈ ખબરથી આ પોપટે વધારે ગોડો થઈ ગયેલો પાછો.
હા, હજી તો હજી તો જોવા તો ખરા.
તું અલ્યા અમે તો કશું થયું નહીં ના પહોંચી. આમ તો શું કરશે રે ઉપર અસર નહીં તો કદી. અલ્યા એ પોપટિયા ઈટા નહીં મેલી યાર.
ન્યા ન્યા વાંચો ફૂટી જાય.
એ પોપટિયા અલ્યા ઓછો ફૂટી ગઈ યાર, ઈટા નહીં મેલી યાર.
મુગાભાઈ
પોપટિયા એ ભા એ ભા પેલો પોળી લઈને આવે છે લ્યા.
હઈ હઈ,
અલ્યા અરે આ તારી
અરે ભાઈ માં સમજો.
અરે અરે ભા તો કાપા છે લ્યા.
અન્યા ન્યા
અરે કોનું ટોકો બોકો પાડકી લે આડોશી પાડોશી કોઈ હોય તો. એટલે ભાઈ કોઈ આવે તો આવજો હોય કણે.
મને જજાન ઘરો હવે બૂમ પાડતી ના હોય. આ પોપટીયો ગગાન પાસે મારા ગમમાં તે કહું ને બોલી ગયા તો પછી આ દુઃખ તો કાઢવું તો પછી જ.
લે પોપટિયા ધક્કી લે લઈ લે.
ના હોય તો ગમે તે જો તે જોખમ ને બોલી આવું ગમે તે કહું ને.
ન્યા ન્યા તો ભોય પડે એવું થઈ ગયું તમ તો. એ બંજે આ બસાવ કે બસાવ કે
લે આ કાપી નાખ્યો, ઝાડ કાપી નાખે, અરે ભૂઈ પાડશે મને.
પણ વાને જ વાને એ મોન કી ના મોન.
હા, જતો ને જતો ને જતો ને
બરાબર આપણે ઉતાવળ કરી રાજાજી.
એ તો જતો ને આમ ઉતરો ઉતરો છે.
હા ઉતાવળ કરો. આયો ભાઈ આયો પોપટિયા પાછો આવ્યો પાછો આવ્યો.
આયો અહીં પાછો આવ્યો.
મારો ઓછો પાછો આવ્યો હોય રે.
હું
અરે આ ભાઈ એ ભાઈ આપણ તો ભૂઈ પાડશે રે.
હા આમ આપણે હું અરે
ચલો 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 ટસકો રમે રે. અલે ભા ધંધે જા.
વચ્ચો પેલો પોપટિયો ગોડો થઈ ગયો છે. અમે ઘેર જવું છે, એક બે મને લેબુ લઈ જવા દે પછી, કેમ કે લેબુ હોય તો દાળમાં ખાવાનું મજા આવી જાય પાછી.
આ જોખમ આ જોખમ અને કોઈ ના કહેવાનું થઈ ગયું છે આજનો.
હું છે લે, હું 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 થયું
મારી વાત તો હબલે આ આ પોપો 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 ગોદો લ્યો ને.
પોપટિયો? અરે એ તો મારો વસો પેલું તું જોઉં તો મને તો પાછળથી કોઈ પાટું મેલ્યું છે ને સ્ટ્રીમ લઈને પડી ગયો અને ઓમ નમ ઓમ નમ રે તું ડાતો તો.
આ આજ તો મને તું તો ને મને હું પાણી પડતો હતો મને પેલા હન પણ હું ઝાલ ઉપર ચડ્યો બરાબર. અને પાછો હું જોઈ લે અને ગગાના ઘેર જઈને ગગા આવ્યો તો ઝાલ ઉપર ચડ્યો કોલા કોલા કાપે છે ઝાલ.
હા
અને પાછો હું જોયો ને હું કીધું કોક કરીને મનાવ મનાવ મને પણ કોલી લઈને હન પડ્યો.
તને એવો પડ્યો. હા હું કેવું છું બલજી, મારી વાત સાંભળો કે આ પોપટિયાની એક જ દવા છે. હું કહું છું, હું જેવું કહું ને એવું તમે કરજો બરોબર, અને પછી એનું પછી પોકાટ દઈએ સીધો બીજા ગોમ.
પણ મારી વાત આ ગોદાનો ભલું તો છે લીધી રાખવો.
અરે હું આખો નહીં બેઠો, તમે તાર હું પકડી પાડો ને તો તમે પાછા પકડજો પાછા.
જો એ ગોદો હાથનો થૂતો હોય
છૂટો હોય મારા હંગાથી જો તમે, હું છૂટો હોય જો મારા હંગાથી ઉતાવળ ઉતાવળા
આપણે વિશ્વાસ તો લખવાનો નહીં. હું તો
જો વાંધો નહીં.
બસાવા આમ તું નહીં ને.
અરે પેલો સંપલ મેં અરે અરે તારી
એ એ એ જા બસાવો કે જા છો જા કોઈ કોઈ આટલા મે છે.
ઉતર ઉતર જંત્ર લાય ઉતર ઉતર.
એ હું કરશે જલ્દી, દોડ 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 દોડ. એ ગગા દેખો ઉતાર, ગગા ગગા દેખો ઉતરી પડજે જલ્દી.
પકડ પકડ, બોલો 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 બોલો, લેતો લેતો, પલસી લેતો, આવા લેતો, પકડ ભાઈ, બે બે હાથ બંધ કર, બંધ કર, બંધ કર, બંધ બંધ પાછો બંધ બંધ ને.
બધી કાઢ્યો, બધી કાઢ્યો, બધી કાઢ્યો.
બધી કાઢ્યો.
અમે હું કેવું છું, કેટલે મિનિટ ત્રણ કેટલી મિનિટ
જયંતિલાલ, તમે ના આવ્યા જ ને અમને તો ભૂઈ પાડો તારે.
મને મને તો ગહર્યો તો હું
હા, હું કેવું છું, એક બે ઠપકાઈ દો પેલી ઠપકા.
એ એ મારી બાબા મની જા એને કાપો બાલો બાચો મેચાન ચલો.
અમે મારી વાત સાંભળો.
ને હાનો
એ જજા જજા માછો ને મરી જા.
હવે શંભુ કેવું છું, એ કીધા પકડી લેવાનું
હજી તો હજી તો
એ જજા એ ગોદો થયો પણ આપા તો ગોદા નહીં છે કા.
તમે ના આવ્યા હોત તો અમને તો ભૂઈ પાડો ફરજી.
એવું હતું.
ઉવા પાણી પાણી
હું કેવું છું, અને લઈ લે હળો, હલો તો બીજા કોમ બે કહીએ, હળો પકડો
ફરજી પકડો પકડો પકડો.
પાણી પાણી પાણી.
પકડો, લઈ લે.
વાહ જીજે ટુ, વાહ જીજે.